દોસ્તો નમસ્કાર, કેમ છો તમે બધા? ને નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. ને હવે હું વાડીએ પહોંચી આવ્યો હું ને હવે આ ઝાંપો આપે બંધ કરી નાખી, કારણ કે અહીંયા ચોપા બહુ આવેલા તો ડાયરેક્ટ ઘરી આવે છે અંદર. આયો દેવા ગયું ઝાંપો. ને હવે હાલીએ ને કાકા મકઈ વાઢેરા ચોપા સારું, તો આપે થોડીક એની મદદ કરાવતા આવી. કાકા ખણી આવી થોડીક મકાઈ ને પપ્પા અહીંયા કને ચોપાની કરેરા. તો હાલો ને મારા પપ્પા એને તો ખીલો ફોડેરા અહીંયા કને આ ચોપા સારો. અહીંયા ચીકુ ઘણા બધા છે, પણ માથે પક્ષીઓ બહુ ખાઈ જાય છે. આયો એમને ફગાવી દે, આવે આખે આખા ચાંચ ભગાવીને ચાંચ ભરાવે ને પછી ફગાવી દે. આયો કેટલા બન્યા ને ભાઈ ઉપર હજુ ચીકુ ઉતારેરા. જરા જતો હું મકાને મકાઈ વાટેરા ત્યાં કાકાને ખણાઈ થોડીક મકાઈ. અહીંયા પટ્ટા બટ્ટા દોડાયેલા અહીંયા કને અહીંયા ભેગા કરી રાખ, કારણ કે રાબ આરું રાબ પીવા ખપશે ને. તો હવે આપણે ચીકુ ઉતાર લે. ને ઈંગેડી કેટલી મોટી યો, આ કેટલી મોટી ઈંગેડી. અને હા ભાઈ અહીંયા કને ચીકુ ઉતારેલા. ચીકુ બહુ મોટા હે પણ ઊંચા ઊંચા આવ્યો. હું કને કેટલા એ યાર આવ્યો મારે ત્યાં બધા પાતળા પાકી ગયા હે, પણ હાઈટ બહુ ઊંચી છે. આવા થાય રહ્યો ચીકુ અમારી વાડીના. આ દોસ્તો યો કેવી રીતે ઉતારે ચીકુ. અને આ પાછા organic છે, નથી આમાં દવા કે કાંઈ છાંટ્યું નથી. ને તમે એનો સાઈઝ ખાલી જો તો કેટલી મોટી છે. આ એ આટલી એટલી છે બધામાં સાઈઝ, આનાથી મોટી પણ છે. હલે ચકોડી, ઓ ચકોડી. હા, શું હે?
તો જય શ્રી રામ, જય ખેતા બાપા. તો હવે આપણે વાડીએ પહોંચી આવ્યા છીએ ને, તો હવે આપણે જવું હે કોટડા. શાક લઈ ને ડુંગળી લેવી છે. તો ડુંગળી આવી, ડુંગળી ઉખડી થોડી હજી ને પહોંચાડી આવી. ને આ બાજુ આ કાંક વાયું, ચરો વાયો હોય, ખબર નથી શું વાયું હોય. અમે મકાઈ છે. તો હજી કોઈ આયા નથી ઘરેથી ને હું જઉં છું હવે કોટડા. તો આપણે આ જરાક ઉખડી લઈ ડુંગળી. આટલી ડુંગળી ઉખડી લીધી છે ને હવે ચાલો, હવે આપણે હાલી કોટડા, થોડુંક કામ પતાવી આવી અને પાછા પછી અમે વિથોણા જવું હોય પાછું. તો ચાલો હવે આપણે પહોંચાડી આવી થોડી આજે શાક એ બધું થોડું થોડું. અહીંયા કેટલી આઈટમો નામ લઉં. ને સુરત દાદા પણ ઉપર ચડીએ. દોસ્તો, અમે આવ્યા છીએ ખેડવા વાડીએ ને વાગ્યા છે 9:30. તો ડીઝલ બીઝલ ભરાવા યારો આપું મારો ભાઈ ને હું જઉં રહ્યો ખેડવા. તો અમે હળ કાઢી રહ્યા બે જણા ને સવારથી ચાલુ હોય. તો હમણાં થોડુંક એવું હોય ને કે કાંઈ દેખાતું નથી આગળ, લાઇટ મોંમાંથી. ખેડવાનું ચાલુ હોય અહીંયા કને. આગલો પ્લોટ અહીંયાથી આગલો તમને બતાવું જરાક. આ અહીંયા ખેડ્યું હે, પણ તમને એટલું આમ દેખાશે નહીં કે અંધારું હોય અહીંયા કને. ને હમણાં મારો ભાઈ ખેડતો હતો, હવે હું ટિફિન લઈ આવ્યો હું, તો હવે એ જમવા બેઠો હોય ને હવે હું ચાલુ કરીશ ટ્રેક્ટર. તો તમને એટલું અહીંયા દેખાશે નહીં, ખેડેલું ગચ્ચે અહીંયા કને છે. હું સામેથી આવી રહે ને અહીંયા કને ટ્રેક્ટર ઊભું સામે એવા આવ્યું. અહીંયા કને અમે પહોંચ્યા અહીં. આ ચા આવે છે લો અહીંયા કને. આ બાજુ બધું બાકી છે ને સામે પણ રોટાવેટર ચાલુ હોય, તમને નહીં દેખાય ને. આપણું આ ટ્રેક્ટર અહીંયા ઊભું, આ ટ્રેક્ટર આપણું, એમાં હળ ચાલુ હોય. એવો આવી એ ખેડૂતની જિંદગી. આવા આવે ને આવા દાંઠડા એ આમાં ફગાઈ દેવાના, એટલે શું ખબર કે આ દટાઈ ગયા અંદર જમીનમાં. આમાં છતાં એરંડા હતા. તો હાલો હવે આપે ચાલુ કરી ખેડવાનું.
પહેલાં આમાં ન્યુટ્રલ કરી લેવાય, પછી ચાલુ કરાય. તો મહારાજા ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. દોસ્તો, હવે ટ્રેક્ટર ચાલુ નથી થતું ને બંધ થઈ ગયું અચાનક ને બંધ થઈ ગયું. હવે તો કેવી રીતે એ પડ્યું આ ટ્રેક્ટર. તો હવે ચાલો, 1:20 થાય રહી, તો હવે ઘરે જઈ ને કાલ આવવાના કરી લેશું ટ્રેક્ટર.